પ્રશ્ન 1, તેજપાલ આબુમાં બંધાવેલું લુણીવસી મંદિર કયા જૈન તીર્થંકરને સમર્પિત છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, નેમિનાથ. પ્રશ્ન 2, ખારાઘોડા શું છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, સ્થળનું નામ છે. પ્રશ્ન 3, ગુજરાતી લઘુકથાના જનક તરીકે કોને ગણવામાં આવે છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, મોહનભાઈ પટેલને. પ્રશ્ન 4, નશાયુક્ત હાલતમાં વાહન ચલાવવું તે મોટર વ્હીકલ એક્ટની કઈ કલમનો ભંગ ગણાય છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, કલમ 185 મુજબ. પ્રશ્ન 5, વિશ્વની કઈ મહિલા લોખંડની મહિલા ગણાય છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, માર્ગેરેટ થેચર. પ્રશ્ન 6, સૂર્યમંડળના કયા બે ગ્રહોની કક્ષાઓ વચ્ચે લઘુગ્રહોનો પટ્ટો આવેલો છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, મંગળ અને ગુરુ. પ્રશ્ન 7, નીચેનામાંથી કયા ગ્રંથમાં સહસ્ત્રલિંગ સરોવરનું વિસ્તૃત વર્ણન કરવામાં આવેલું છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, દર્યાશય અને સરસ્વતી પુરાણ બંને. પ્રશ્ન 8, ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ નાણાં પંચની રચના કરવામાં આવેલ છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, 280. પ્રશ્ન 9, ભારતીય સૈન્યના સર્વોપરી બંધારણીય વડા કોણ છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, રાષ્ટ્રપતિ. પ્રશ્ન 10, ઈચ્છા પ્રમાણે ફળ આપતું વૃક્ષ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, કલ્પવૃક્ષ. પ્રશ્ન 11, લિફ્ટની શોધ કોણે કરી છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, એલિસા એટિસ. પ્રશ્ન 12, અરબી સમુદ્રની રાણી તરીકે કયું શહેર જાણીતું છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, કોચી. પ્રશ્ન 13, ઉષ્માભર્યું સ્વાગત કરવું ગુજરાતી ભાષાના રૂઢિપ્રયોગની ભાષામાં શું કહેવાય? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, કંઠે ભુજાઓ રોપવી. પ્રશ્ન 14, પારસીઓના કાશી તરીકે કયું સ્થળ ઓળખાય છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, ઉદવાડા. પ્રશ્ન 15, રામાયણનો સાચો સંધિ વિગ્રહ કયો છે? તો તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, રામ વત્તા અયન.